Surat શહેરના ડિંડોલી વિસ્તારમાં એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીઓને વૈવાહિક જીવનમાં કઈ રીતે જીવન જીવવું અને કેવા માપદંડ અપનાવવા એ સમગ્ર બાબતને ધ્યાનમાં લઈ ઉમા પરિવાર ડિંડોલી અને ગોપી મંડળ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળથી ત્રીસ વર્ષની અવૈવાહિક બહેનો માટેના આ આયોજનમાં અનેક બહેનો જોડાયેલા હતા. જેમાંનો મુખ્ય હેતુ એ હતો કે પોતાના લગ્ન જીવનમાં કેવી રીતે પોતાના સાસરે જઈ વર્તન કરવું અને કેવું જીવન જીવવું એ સમગ્ર બાબતનું માર્ગદર્શન ઉમા પરિવાર ટ્રસ્ટ ઊંઝાથી ઉપસ્થિત ડોક્ટર જાગૃતિબેન પટેલ અને નર્મદાબેન સેંગાણીએ ઉપસ્થિત રહી અને આપ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. નિખિલ મિશ્રા, GTV news, Surat.
માં ઉમા પરિવાર ટ્રસ્ટ, ન્યૂ ડિંડોલી, સુરત દ્વારા આયોજિત અને શ્રી ગોપી મંડળ ગ્રુપ દ્વારા આયોજિત આજે અમે એક ગૃહિણી શિબિરમાં આવેલા હતા અને એમનું ખૂબ જ સરસ આયોજન હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં અમે સૌ હાજર હતા, જેનામાં સ્પેશિયલ ઊંઝાથી ડૉક્ટર જાગૃતિબેન પટેલ અને બીજા સેશનમાં અ, નર્મદાબેન સિંગાણીનો અમે લાભ લીધો અને આ બંને જ વક્તાએ અમને ખૂબ જ સારી રીતે શિખામણો આપી કે અમે અમારા જીવનમાં કઈ રીતે સુધારા કરીએ કરી શકીએ. અને ઉપરથી અમને એમ પણ શીખવવામાં આવ્યું કે લગ્ન પછીનો જે સમય હોય એનામાં અમે જે સાસરાના ઘરે જઈએ તો એમની સાથે કઈ રીતે વ્યવહાર કરવો, વેવાણ સાથે કઈ રીતે વ્યવહાર કરવો, આ બધી શિખામણો અમે આપી આ- અમને આપી. અને જે શિખામણો અમે અમારા કોલેજ લાઈફ કે અમારા સ્ટડી કેરિયરમાં નથી લઈ શકતા અને બીજા જે અમારા પાસે કેટલા એવા સવાલો હોય કે જેમના અમે જવાબો ના મળી શકીએ, અને આજે અમે આ શિબિરમાં આવ્યા એના પછી અમને અમારા સવાલોના જવાબ મળી ગયા, એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું આ ગોપી મંડળ અને આ કાર્યકર્તાઓનું કે એમને આટલું સરસ મજાનું આયોજન કર્યું, જેનાથી અમને ખૂબ જ સરસ ફાયદા થયા.